રહીશો માટે દૈનિક પાંચ થી વધુ પાણીના ટેન્કરોની વ્યવસ્થા કરવામાં આવી હતી હાલમાં ઉનાળાના ગરમીના કપડા દિવસો ચાલી રહ્યા છે જેને લઈને સ્વાભાવિક રીતે પાણીની જરૂરિયાત વધવા પામી છે ત્યારે ગુજરાત શહેરના પશ્ચિમ વિસ્તારોમાં કેટલાક વિસ્તારો કે જ્યાં વીજ ટ્રાન્સફોર્મર માં આગ લાગવાની ઘટનાને પગલે વીજળીના અભાવે લોકોને ગરમીમાં રહેવાની સાથે સાથે પાણીની તંગીનો સામનો કરવો પડી રહ્યો છે વીજ કારણે લોકો ઘર વપરાશ કે પીવાના પાણીની સમસ્યા સામે ઝઝૂમી રહ્યા છે ત્યારે આ સ્થિતિમાં લોકોની વહારે ગોધરા શહેરના સ્થાનિક ઉદ્યોગપતિ ફિરદોસ કોઠી આવ્યા છે ફિરદોસ કોઠી દ્વારા હાલમાં ગોધરા શહેરના પશ્ચિમ ભાગમાં આવેલા અબુ બકર મસ્જિદ સિગ્નલ ઈશા વચલા જેવા પાણી ની ટેન્કર ની દરરોજ વ્યવસ્થા કરવામાં આવી રહી છે ઉનાળાની ગરમીમાં પણ લોકો પાણીથી વંચિત ન રહે તે માટે તેઓ દ્વારા હાલમાં દૈનિક પાંચ થી છ જેટલા ટેન્કરોની અછતગ્રસ્ત વિસ્તારોમાં સુવિધા આપવામાં આવી રહી છે